એક ઘુવડે જણાવ્યું કે આ છ ખર્ચ બંધ કરી દો તો અમીર બનતા તમને કોઈ રોકી શકશે નહીં. શું તમે જાણો છો કે આપણા ધર્મગ્રંથોમાં ધનની દેવી મહાલક્ષ્મીનું વાહન ઘુવડને માનવામાં આવ્યું છે? ઘુવડ, જે રાત્રિના સૌથી ઘાટા અંધકારમાં પણ સાફ સાફ જોઈ શકે છે, તે પ્રતીક છે એ વિવેક અને જ્ઞાનનું, જે ઇન્સાનને એ ગુપ્ત નાણાકીય ભૂલો જોવાની ક્ષમતા આપે છે જેમને તે દિવસના અજવાળામાં પણ નજરઅંદાજ કરી દે છે. અને આ જ જ્ઞાન અનુસાર છ એવા અદૃશ્ય ખર્ચ હોય છે જે જો બંધ ન કરવામાં આવે તો ઇન્સાન ભલે કરોડો કમાઈ લે, તે ક્યારેય ધનવાન બની શકતો નથી. આ કોઈ સાધારણ વાર્તા નથી, પરંતુ ધનવાન બનવાનું એ આધ્યાત્મિક અને વ્યાવહારિક જ્ઞાન છે જે તમારી મહેનતની કમાણીને ઉદયની જેમ ખાનારી આદતોથી તમને હંમેશા માટે મુક્ત કરી દેશે. આ કથાને અંત સુધી સાંભળીને તમારા જીવનમાં ધનને લઈને જે પણ ઉથલપાથલ છે તે શાંત થવા લાગશે અને તમારા મનને એ સુકૂન મળશે જેની શોધ દરેક ઇન્સાન કરે છે. નમસ્કાર પ્રિય દર્શકો, આપણી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે તમારા માટે એક ખૂબ જ ખાસ અને આજના સમય માટે અત્યંત જરૂરી વાર્તા લઈને આવ્યા છીએ, જેનો વિષય છે ઘુવડે જણાવ્યું આ છ ખર્ચ બંધ કરી દો, અમીર બનતા કોઈ રોકી શકશે નહીં. આજના આ ભાગદોડ ભર્યા જીવનમાં આપણે સૌ એક જ રેસમાં દોડી રહ્યા છીએ, વધુ કમાવવાની રેસ. ઘણા લોકો પોતાના જીવનમાં મહેનત તો ખૂબ કરે છે, સારી નોકરી કરે છે, મોટો પગાર પણ મેળવે છે, પરંતુ મહિનાના અંતે તેમનું ખિસ્સું ખાલી થઈ જાય છે. ક્રેડિટ કાર્ડનું બિલ, ઘરની ઈએમઆઈ અને અગણિત ખર્ચના બોજ હેઠળ તેઓ એવા દબાઈ જાય છે કે તેમને પોતાની જ કમાણી ઝેર જેવી લાગવા માંડે છે. તેમને સમજાતું જ નથી કે પૈસા આવે છે ક્યાંથી અને જાય છે ક્યાં. આ અનંત ચક્રનું સમાધાન આજની આ અદ્ભુત કથામાં છુપાયેલું છે. આ વાર્તા છે માયાપુરીમાં રહેતા એ હોનહાર ગ્રાફિક ડિઝાઇનર રોહનની, જેના ડિઝાઇનમાં તો જાદુ હતો, પણ તેની પોતાની આર્થિક જિંદગી પૂરી રીતે બેરંગ થઈ ચૂકી હતી. અને કેવી રીતે એક રાત્રે જ્યારે તે પોતાની નિષ્ફળતા અને દેવાથી પૂરી રીતે તૂટી ચૂક્યો હતો, ત્યારે એક વૃદ્ધ ઘુવડે તેને એ છ વાતો જણાવી, જેણે તેને ભાડાના એક નાના ફ્લેટમાંથી ઉઠાવીને શહેરના સૌથી આલિશાન એપાર્ટમેન્ટનો માલિક બનાવી દીધો. આ વાર્તાને અધૂરી ન છોડતા, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. આ વાર્તા તમારા જીવનમાં એક નવી આર્થિક ક્રાંતિ લાવી શકે છે. તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારા પરિવારનો હિસ્સો બનો અને કોમેન્ટમાં પૂરા મનથી જય શ્રી લક્ષ્મી માતા અવશ્ય લખો. તેમની કૃપા તમારા પર હંમેશા બની રહેશે. તો ચાલો આ પ્રેરણાદાયક કથા શરૂ કરીએ. માયાપુરી, સપનાઓનું શહેર, એક એવું મહાનગર જે ક્યારેય ઊંઘતું નહોતું. તેની ઊંચી ઊંચી ઇમારતો દિવસમાં સૂર્યના પ્રકાશથી અને રાત્રે પોતાની રોશનીથી નહાતી રહેતી હતી. અહીંની હવામાં જ એક નશો હતો, સફળતાનો નશો, આગળ વધવાનો નશો. આજ માયાપુરીની એક બહુ મોટી મલ્ટીનેશનલ કંપનીની કાચની ઇમારતમાં સત્તરમા માળે રોહન નામનો એક નવયુવાન કામ કરતો હતો.
રોહન કોઈ સાધારણ કર્મચારી નહોતો, તે એક અસાધારણ ગ્રાફિક ડિઝાઇનર હતો. તેના મગજમાં સર્જનાત્મકતાનો એક સમંદર લહેરાતો હતો. તે પોતાના માઉસના થોડા ક્લિક્સથી નિર્જીવ તસવીરોમાં જીવ પૂરી દેતો હતો. કંપનીના સૌથી અઘરા પ્રોજેક્ટ્સ તેની પાસે આવતા હતા અને તે તેમને પોતાની કલાથી સોનું બનાવી દેતો હતો. તેના બોસ, તેના સાથીદારો બધા તેની પ્રતિભાના કાયલ હતા અને આ જ પ્રતિભાના દમ પર તેને મોટો પગાર પણ મળતો હતો, એટલો કે શહેરમાં એક આરામદાયક જિંદગી જીવી શકાય. રોહન પોતાની પત્ની પ્રિયા સાથે શહેરની એક સારી સોસાયટીમાં ભાડાના બે બીએચકે ફ્લેટમાં રહેતો હતો. પ્રિયા એક શાંત અને સમજદાર છોકરી હતી જે એક સ્કૂલમાં ભણાવતી હતી. તે રોહનને બહુ પ્રેમ કરતી હતી અને તેની સફળતા પર ફૂલી સમાતી નહોતી. જેમ ચંદ્રમાં પણ ડાઘ હોય છે, રોહનની જિંદગીમાં પણ એક બહુ મોટી ખામી હતી જે પ્રિયાને અંદરને અંદર કોરી ખાતી હતી. રોહનના હાથમાં પૈસો બિલકુલ ટકતો નહોતો. પહેલી તારીખે જ્યારે સેલેરીનો મેસેજ ફોન પર વાગતો, રોહનને લાગતું જાણે તે માયાપુરીનો બાદશાહ છે. પરંતુ મહિનાની પચીસ તારીખ આવતા આવતા હાલત એવી થઈ જતી કે તેણે પ્રિયા પાસે પેટ્રોલ ભરાવવા માટે પૈસા માંગવા પડતા હતા. તેની જીવનશૈલી તેની કમાણી કરતાં ક્યાંય વધુ મોંઘી હતી. તેને દરેક વસ્તુમાં બ્રાન્ડ જોઈતી હતી. કપડાં, શૂઝ, ઘડિયાળ, ફોન, બધું જ લેટેસ્ટ અને સૌથી મોંઘું. તેના મિત્રોનું ગ્રુપ પણ એવું જ હતું, જ્યાં દર અઠવાડિયે એ વાતની હરીફાઈ થતી કે કોણે વધુ મોંઘું ગેજેટ ખરીદ્યું કે કોણ વીકેન્ડ પર સૌથી મોંઘા ક્લબમાં ગયું. રોહન આ હરીફાઈમાં ક્યારેય પાછળ રહેવા માંગતો નહોતો. તેને લાગતું કે આ જ મોડર્ન લાઈફ છે. જો તે આવું નહીં કરે તો તેના મિત્રો તેને પછાત અને કંજૂસ સમજશે. પ્રિયા તેને અવારનવાર સમજાવવાની કોશિશ કરતી. એક રાત્રે જ્યારે રોહન એક બહુ મોંઘી ઘડિયાળ ઓનલાઈન ઓર્ડર કરી રહ્યો હતો, પ્રિયા તેની પાસે આવીને બેઠી. તેણે ધીમેથી કહ્યું, રોહન, શું આપણને ખરેખર આ ઘડિયાળની જરૂર છે? તારી પાછલી ઘડિયાળ પણ તો બિલકુલ નવી છે. જુઓ, આપણા ત્રણ ક્રેડિટ કાર્ડ્સના બિલ દર મહિને વધતા જાય છે. આપણે ઈચ્છીએ તો દર મહિને થોડું થોડું બચાવીને આપણા ઘરના ડાઉન પેમેન્ટ માટે પૈસા જમા કરી શકીએ છીએ. પોતાનું ઘર હોય તો કેટલું સારું હોય, ખરું ને? રોહને લેપટોપ પરથી નજર હટાવ્યા વગર જવાબ આપ્યો, પ્રિયા, તું ફરી શરૂ થઈ ગઈ. અરે, હું આટલી મહેનત શા માટે કરું છું? મારી લાઇફસ્ટાઇલ મેન્ટેન કરવા માટે જ ને? અને આ ઘડિયાળ ઇન્વેસ્ટમેન્ટ છે, તેનાથી મારી પ્રોફાઇલ સારી લાગશે. તું નકામી ચિંતા કરે છે, હું બધું સંભાળી લઈશ. પ્રિયા ચૂપ થઈ જતી. તે જાણતી હતી કે દલીલ કરવાનો કોઈ ફાયદો નથી. રોહન પોતાની એક અલગ જ દુનિયામાં જીવતો હતો, એક એવી દુનિયા જે સોશિયલ મીડિયા પર લાઇક અને કોમેન્ટ્સથી ચાલતી હતી. તે પોતાની દરેક નાની મોટી ખરીદી, દરેક રેસ્ટોરન્ટનું બિલ, દરેક પાર્ટીની તસવીરો ઓનલાઈન પોસ્ટ કરતો અને પછી કલાકો સુધી બેસીને તેના પર આવેલી લાઇક્સ ગણતો રહેતો. તેને લાગતું કે જેટલી વધુ લાઇક, એટલી જ વધુ તેની ઇજ્જત છે. આ સિલસિલો ચાલતો રહ્યો. દેવાનું અદૃશ્ય જાળ કરોળિયાના જાળાની જેમ તેમને ચારે બાજુથી ભીંસી રહ્યું હતું.
હવે તો હાલત એવી થઈ ગઈ હતી કે રોહન એક ક્રેડિટ કાર્ડનું બિલ ચૂકવવા માટે બીજા કાર્ડમાંથી કેશ ઉપાડતો અને પછી તે બીજા કાર્ડનું બિલ ચૂકવવા માટે ત્રીજાનો ઉપયોગ કરતો. તે એક એવા ચક્રવ્યૂહમાં ફસાઈ ચૂક્યો હતો જેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો તેને દેખાતો નહોતો. આ તણાવની અસર હવે તેના કામ પર પણ દેખાવા લાગી હતી. જે રોહનને ક્યારેય કોઈ કામમાં ભૂલ માટે ટોકવામાં આવ્યો નહોતો, હવે તેને નાની નાની ભૂલો માટે મીટિંગ્સમાં ઠપકો મળવા લાગ્યો હતો. ત્યારે જ એક દિવસ તેની જિંદગીમાં આશાનું એક કિરણ આવ્યું. તેની કંપનીને એક બહુ મોટા અમેરિકન ક્લાયન્ટ તરફથી એક પ્રોજેક્ટ મળ્યો. આ એક નવી બેવરેજ કંપનીની પૂરી બ્રાન્ડિંગનું કામ હતું, શરૂઆતથી અંત સુધી. આ પ્રોજેક્ટ એટલો મોટો અને મહત્વપૂર્ણ હતો કે કંપનીના ડિરેક્ટરે પોતે બધા ડિઝાઇનર્સની મીટિંગ બોલાવી. મીટિંગમાં જ્યારે રોહને પોતાનો શરૂઆતનો આઈડિયા પ્રેઝન્ટ કર્યો, તો અમેરિકન ક્લાયન્ટ તેનાથી એટલો પ્રભાવિત થયો કે તેણે શરત મૂકી દીધી કે તેણે શરત મૂકી દીધી કે આ પૂરો પ્રોજેક્ટ ફક્ત રોહન જ લીડ કરશે. આ રોહનની કારકિર્દીની સૌથી મોટી તક હતી. આ પ્રોજેક્ટની ફી એટલી હતી કે જો તે મળી જાય તો રોહનના તમામ દેવા એક ઝાટકે ઉતરી શકે તેમ હતા અને ત્યારબાદ પણ પોતાના ઘરના ડાઉન પેમેન્ટ માટે એક મોટી રકમ બચી શકે તેમ હતી. રોહને આ તક હાથથી જવા દીધી નહીં. તેણે પોતાની જાત સાથે વાદો કર્યો કે તે આ વખતે કોઈ ભૂલ નહીં કરે. તેણે દિવસ રાત જોયા વગર મહેનત કરી. તેણે સોશિયલ મીડિયા, મિત્રો, પાર્ટીઓ બધાથી અંતર બનાવી લીધું. તેનો એક જ લક્ષ્ય હતો, આ પ્રોજેક્ટ. તે કલાકો સુધી ઓફિસમાં બેસીને કામ કરતો અને પછી ઘરે આવીને પણ મોડી રાત સુધી લાગ્યો રહેતો. પ્રિયાએ પણ તેનો પૂરો સાથ આપ્યો. તે તેના માટે કોફી બનાવતી, તેને હિંમત આપતી અને ઘરની કોઈ પણ પરેશાની તેના સુધી આવવા દેતી નહીં. ત્રણ મહિનાની અથાગ પાગલપણાની હદ સુધીની મહેનત પછી રોહને એક એવું શાનદાર કામ કરીને આપ્યું કે વિદેશી ક્લાયન્ટ પણ હેરાન રહી ગયો. તેમણે ન માત્ર તેની પૂરી ફી આપી, પણ ખુશ થઈને ઉપરથી મોટું બોનસ પણ આપ્યું. એક સવારે રોહનના એકાઉન્ટમાં એકસાથે એટલી મોટી રકમ આવી કે તે થોડીવાર સુધી પોતાના ફોનની સ્ક્રીનને તાકી જ રહ્યો. તે ખુશીથી બૂમ પાડી ઉઠ્યો. તેણે પ્રિયાને તેડી લીધી. પ્રિયાની આંખોમાં ખુશીના આંસુ હતા. તેણે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવ્યો અને બોલી, ભગવાનનો લાખ લાખ શુક્ર છે રોહન. હવે આપણે સૌથી પહેલા આપણા તમામ દેવા ચૂકવી દઈશું, એક પણ રૂપિયો ઉધાર રાખીશું નહીં. ત્યારબાદ જે બચશે તેને આપણે કાલે જ આપણા ઘર માટે ફિક્સ ડિપોઝિટ કરી દઈશું. રોહને પણ ભાવુક થઈને પ્રિયાના હાથ પર હાથ રાખી કસમ ખાધી, હા પ્રિયા, કાલે સવારનું પહેલું કામ આ જ હશે. હવે બીજી કોઈ ભૂલ નહીં. પરંતુ માણસની આદતો એ ઊંડા મૂળ હોય છે જે એક ઝાટકે ઉખડતા નથી. તે સાંજે જ્યારે તેણે ઓફિસમાં પોતાના મિત્રોને આ સમાચાર સંભળાવ્યા તો બધાએ તેને ઘેરી લીધો. એક મિત્ર સુમિત, જે પોતે પોતાના પિતાના પૈસા પર જીવતો હતો, તે બોલ્યો, વાહ યાર રોહન, તું તો જીનિયસ છે. આટલી મોટી સફળતા આવી રીતે ચૂપચાપ પચાવી જઈશ? આ તો અન્યાય છે. પાર્ટી તો બને છે બોસ. બીજો મિત્ર બોલ્યો, ફક્ત પાર્ટી નહીં, એક ગ્રાન્ડ પાર્ટી હોવી જોઈએ. શહેરના સૌથી મોંઘા રૂફટોપ ક્લબમાં બધાને ખબર પડવી જોઈએ કે રોહન is back.
બસ, આ જ એ ક્ષણ હતી જ્યારે રોહનનો વિવેક તેની જૂઠી શાન સામે હારી ગયો. તેના કાનમાં પ્રિયાના શબ્દો નહીં, પણ મિત્રોની વાહવાહી ગુંજી રહી હતી. તેના મનમાં પેલો જૂનો કીડો સળવળવા લાગ્યો, લોકોને પોતાની સફળતા બતાવવાનો, એ લોકોને જલાવવાનો જે ઓફિસમાં તેના પર હસ્યા હતા. તેણે પ્રિયા સાથે કરેલો વાદો એક પળમાં ભૂલાવી દીધો. તેણે એ જ વીકેન્ડ પર શહેરની એક ફાઇવ સ્ટાર હોટલની છત પર એક આલિશાન પાર્ટી રાખી. એ પાર્ટીમાં તેણે પાણીની જેમ પૈસા વહાવ્યા. મોંઘામાં મોંઘું ખાવાનું, વિદેશી દારૂ અને મશહૂર ડીજે. તેણે પોતાના એ મિત્રો પર મોંઘી ભેટો પણ લૂંટાવી જેમણે તેને ઉશ્કેર્યો હતો. પાર્ટીની તસવીરો સોશિયલ મીડિયા પર છવાયેલી હતી. રોહન હાથમાં શેમ્પેઇનનો ગ્લાસ લઈને એવી રીતે ફરી રહ્યો હતો માનો તે દુનિયાનો સૌથી સફળ માણસ હોય. પાર્ટી પછી જે પૈસા બચ્યા તેનાથી તેણે પેલી લક્ઝરી ઘડિયાળ ખરીદી લીધી જેનું સપનું તે હંમેશા જોતો હતો, અને બાકી બચેલી એક મોટી રકમ તેણે સુમિતની સલાહ પર કોઈ પણ રિસર્ચ કર્યા વગર શેરબજારમાં લગાવી દીધી. સુમિતે તેને ખાતરી આપી હતી કે બસ પંદર દિવસમાં આ પૈસા બમણા થઈ જશે. તેણે ઘરે આવીને પ્રિયાથી જૂઠું બોલ્યું કે તેણે તમામ દેવું ચૂકવી દીધું છે અને બાકીના પૈસા એફડીમાં નાખી દીધા છે. પ્રિયા તેના પર વિશ્વાસ કરીને બહુ ખુશ હતી, પણ જૂઠના પગ હોતા નથી. થોડા જ દિવસો પછી શેરબજાર ખરાબ રીતે તૂટ્યું અને રોહનના તમામ પૈસા ડૂબી ગયા. તેને કંઈ સમજાયું નહીં કે શું કરે. અહીં ક્રેડિટ કાર્ડ કંપનીઓના ફોન આવવાના શરૂ થઈ ગયા. જ્યારે રોહને ફોન ઉપાડવાનું બંધ કરી દીધું તો એક દિવસ બે રિકવરી એજન્ટ સીધા તેની ઓફિસ પહોંચી ગયા. તેમણે બધાની સામે તેને એટલો અપમાનિત કર્યો, એટલું ભલું બુરું કહ્યું કે રોહનનો ચહેરો શરમથી લાલ થઈ ગયો. આ વાત આખી કંપનીમાં આગની જેમ ફેલાઈ ગઈ. જે ઓફિસમાં લોકો તેની ઇજ્જત કરતા હતા ત્યાં જ હવે તેની પાછળ ગણગણાટ કરી રહ્યા હતા. તે રાત્રે જ્યારે તે ઘરે પાછો ફર્યો તો દરવાજે મકાન માલિક ઊભો હતો, જે છેલ્લા બે મહિનાનું ભાડું માંગી રહ્યો હતો. પ્રિયાને જ્યારે આખી સચ્ચાઈ ખબર પડી તો તે પથ્થરની મૂર્તિ બની ગઈ. તેની પાસે રડવા માટે આંસુ પણ બચ્યા નહોતા. રોહનની આંખોમાં શરમ નહીં, પોતાની લાચારીનો ગુસ્સો હતો. તે પ્રિયા પર જ બૂમો પાડવા લાગ્યો, આ બધું તારા કારણે થયું છે. તું હંમેશા મને ટોકતી રહે છે. તારી નેગેટિવિટીના કારણે મારું નસીબ ખરાબ થઈ ગયું છે. તે રાત્રે ઘરમાં એટલો ઝઘડો થયો કે પડોશીઓએ દરવાજો ખખડાવવો પડ્યો. રોહન ગુસ્સામાં કારની ચાવી ઉઠાવીને ઘરની બહાર નીકળી ગયો. તે પૂરી રીતે હારી ચૂક્યો હતો. નોકરી પર ખતરો, માથે દેવાનો પહાડ અને પ્રિયાનો તૂટેલો વિશ્વાસ. તેને કંઈ સમજાતું નહોતું કે તે ક્યાં જાય. તે રાતના અંધારામાં ગાડી ચલાવતો રહ્યો અને શહેરના એ ભાગમાં પહોંચી ગયો જ્યાં એક બહુ જૂનો અને શાંત પાર્ક હતો. આ પાર્ક જાણે માયાપુરીની છાતી પર એક જૂનો ઘા હતો જેને બધા ભૂલી ચૂક્યા હતા. તે ગાડી રોડ પર ઊભી રાખીને પાર્કની અંદર ચાલ્યો ગયો. અહીં શહેરનો ઘોંઘાટ બિલકુલ નહોતો, ફક્ત તમરાઓનો અવાજ અને પાંદડાઓનો સરસરાટ હતો.
તે એક જૂના ઘટાદાર વડના ઝાડ નીચે એક તૂટેલી બેન્ચ પર જઈને બેસી ગયો અને પછી તે એક નાના બાળકની જેમ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. તે પોતાના નસીબને, પોતાના મિત્રોને, પોતાની કંપનીને, બધાને કોસી રહ્યો હતો, સિવાય કે પોતાની ભૂલોને. મારી સાથે જ આવું કેમ થાય છે? હું આટલી મહેનત કરું છું, છતાં પરિણામ હંમેશા આ જ આવે છે. હું આ જિંદગીથી થાકી ગયો છું. તે રડતો હતો કે ત્યારે જ તેને એક ભારે, શાંત અને બહુ ઊંડો અવાજ સંભળાયો, કારણ કે તું દોલતનો દુશ્મન છે. તું મહેનતથી તેને તારા ઘરે બોલાવે છે અને પછી તારી મૂર્ખામીથી તેનું અપમાન કરીને તેને ભગાડી દે છે. રોહને ચોંકીને અવાજની દિશામાં જોયું. ઝાડની એક જાડી ડાળી પર એક મોટું ઘુવડ બેઠું હતું. રાતના ઘાટા અંધારામાં તેની મોટી મોટી સોનેરી આંખો અંગારાની જેમ ચમકી રહી હતી. તેને જોઈને એવું લાગતું હતું જાણે તે કોઈ સાધારણ પક્ષી નહીં, પણ કોઈ તપસ્વી હોય, જે સદીઓથી અહીં ધ્યાનમાં બેઠો હોય અને દુનિયાને જોઈ રહ્યો હોય. રોહનને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. તેને લાગ્યું કે કદાચ તણાવના કારણે તેને ભ્રમ થઈ રહ્યો છે. ઘુવડ ફરી બોલ્યું, આ તારો ભ્રમ નથી રોહન. હું આ શહેરને ત્યારથી જોઈ રહ્યો છું જ્યારે અહીં તમારી આ કાચની ઇમારતો નહીં પણ ગાઢ જંગલો હતા. મેં રાજાઓને રંક અને રંકને રાજા બનતા જોયા છે અને તારી વાર્તા પણ તેમનાથી અલગ નથી. રોહન ડર અને આશ્ચર્યથી ઊભો થઈ ગયો. તેના મોઢામાંથી શબ્દો નીકળતા નહોતા. તેણે ધ્રુજતા હાથે હાથ જોડીને કહ્યું, તમે તમે કોણ છો? ઘુવડે કહ્યું, તે જરૂરી નથી. જરૂરી એ છે કે તું તારી ભૂલ સ્વીકારતા શીખ. તું તારી ગરીબી માટે તારા નસીબને નહીં, તારી આદતોને દોષ આપ. લક્ષ્મી એ જ ઘરમાં વાસ કરે છે જ્યાં તેમનું સન્માન થાય છે અને તું દર મહિને તારી મહેનતની કમાણીનું અપમાન કરે છે. તું તેને એ વસ્તુઓ પર લૂંટાવે છે જેની તને જરૂર નથી, એ લોકો પર લૂંટાવે છે જે તારા પોતાના નથી. કહે, શું હું ખોટું કહી રહ્યો છું? રોહનને જાણે કોઈએ અરીસો બતાવી દીધો હોય. ઘુવડનો દરેક શબ્દ સત્યનું એક તીર હતું જે સીધું તેના દિલમાં વાગી રહ્યું હતું. તેની આંખોમાંથી પશ્ચાતાપના આંસુ વહેવા લાગ્યા. તે ઘૂંટણીએ જમીન પર બેસી ગયો. તમે સાચું કહી રહ્યા છો, ભૂલ મારી જ છે. હું હંમેશા બીજાને બતાવવાના ચક્કરમાં મારું જ નુકસાન કરી બેસું છું. હું આ કાદવમાંથી બહાર નીકળવા માંગુ છું, પણ મને કોઈ રસ્તો નથી સૂઝી રહ્યો. હું પૂરી રીતે હારી ચૂક્યો છું. કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. ઘુવડે થોડી વાર તેને પોતાની ઊંડી ભેદક નજરોથી જોયો અને પછી કહ્યું, રસ્તો છે, પણ તેના પર કાંટા છે. તેના માટે તારે તારા આત્માને સાધવો પડશે, તારી ઈચ્છાઓ પર લગામ લગાવવી પડશે. જો તું વચન આપે કે આજ પછી તું તારી જિંદગીના નિર્ણયો મગજથી લઈશ, તારી જૂઠી શાનથી નહીં, તો હું તને એ છ નિયમો બતાવી શકું છું જે દોલતને તારી પાસે આવવા માટે મજબૂર કરી દેશે અને તેને હંમેશા માટે તારી પાસે રોકી રાખશે. રોહને એક પણ પળ વિચાર્યા વગર રડતા રડતા કહ્યું, હું વચન આપું છું, તમે જેવું કહેશો હું તેવું જ કરીશ. હું આ જૂઠી અને પોકળ જિંદગીથી થાકી ગયો છું.
ત્યારે એ વૃદ્ધ જ્ઞાની ઘુવડે રોહનને એ છ વાતો જણાવી જેણે તેના પથ્થર જેવા નસીબને સોનામાં બદલી દીધું. ઘુવડના જ્ઞાને રોહનની અંદર એક નવી ચેતના જગાડી દીધી હતી. તે ઘરે પાછો ફર્યો ત્યારે સવાર થઈ ગઈ હતી. પ્રિયા સોફા પર બેસીને તેની રાહ જોઈ રહી હતી. તેની આંખો રડી રડીને સૂજી ગઈ હતી. રોહને કંઈ કહ્યું નહીં. તે સીધો જઈને પ્રિયાના પગમાં બેસી ગયો અને તેના હાથ પકડીને રડવા લાગ્યો. તે દિવસે રોહનની આંખોમાં બનાવટી ગુસ્સો નહીં, પણ સાચો પશ્ચાતાપ હતો, જેને પ્રિયાએ ઓળખી લીધો. તેણે રોહનને ઉઠાડીને ગળે લગાવી દીધો. તે દિવસ પછી રોહનની જિંદગી એક નવા અને કઠિન રસ્તા પર ચાલી નીકળી. તેણે સૌથી પહેલા પોતાની લક્ઝરી ઘડિયાળ અને ઘણો બધો બિનજરૂરી સામાન ઓનલાઈન વેચી દીધો. એ પૈસાથી તેણે મકાન માલિકનું ભાડું ચૂકવ્યું. બીજા દિવસે તે પોતાના બોસ પાસે ગયો, તેને બધી સચ્ચાઈ જણાવી અને પોતાની ભૂલ સ્વીકારી. તેણે કહ્યું, સર, હું જાણું છું મેં બધાને નિરાશ કર્યા છે, પરંતુ જો તમે મને એક છેલ્લી તક આપો તો હું વાદો કરું છું કે તમને ક્યારેય ફરિયાદની તક નહીં મળે. બોસે તેની આંખોમાં સચ્ચાઈ જોઈ અને તેને એક છેલ્લી તક આપી દીધી. તે સાંજે રોહન અને પ્રિયા સાથે બેઠા અને પહેલીવાર તેમણે મળીને પોતાના ઘરનું બજેટ બનાવ્યું. તેમણે દરેક નાના મોટા ખર્ચને એક ડાયરીમાં લખવાનું શરૂ કર્યું. રોહને પોતાના હાથે પોતાના ત્રણેય ક્રેડિટ કાર્ડ કાતરથી કાપી નાખ્યા. તેણે પોતાના ફોનમાંથી એ તમામ મિત્રોના નંબર ડિલીટ કરી દીધા જે તેને ખોટા ખર્ચ માટે ઉશ્કેરતા હતા. તે ઓફિસથી સીધો ઘરે આવતો અને પ્રિયા સાથે સમય વિતાવતો. તેમણે બહાર ખાવા પીવાનું, વીકેન્ડ પર ફરવાનું, પાર્ટી કરવાનું બધું જ બિલકુલ બંધ કરી દીધું. શરૂઆતમાં તેને બહુ મુશ્કેલી પડી. તેને લાગતું જાણે તે એક પાંજરામાં કેદ થઈ ગયો હોય. પરંતુ જ્યારે પણ તેનું મન ડગમગતું, પ્રિયા તેનો હાથ પકડી લેતી અને તેને તે રાતનો વાદો યાદ અપાવતી. તેણે એક પછી એક પોતાના તમામ દેવા ચૂકવવાના શરૂ કર્યા. તેમાં કેટલાય મહિના નહીં, કેટલાય વર્ષો લાગી ગયા. આ એક લાંબી અને કઠિન તપસ્યા હતી, પરંતુ તેણે હિંમત હારી નહીં. તે હવે પોતાની કમાણીનો એક મોટો હિસ્સો બચાવવા લાગ્યો. જ્યારે બધું દેવું ખતમ થઈ ગયું તો તેણે એ જ પૈસાને કોઈ મિત્રની સલાહ પર નહીં, પણ પોતે રિસર્ચ કરીને સાચી જગ્યાએ રોકાણ કરવાનું શરૂ કર્યું. થોડા જ વર્ષોમાં તેની મહેનત અને શિસ્ત રંગ લાવ્યા. તેણે ન માત્ર પોતાની ગુમાવેલી ઇજ્જત પાછી મેળવી, પણ પોતાની બચત અને સાચા રોકાણથી એટલા પૈસા જમા કરી લીધા કે તેણે તે જ શહેરમાં પોતાનો એક સુંદર ફ્લેટ ખરીદી લીધો. જે દિવસે તેમને ઘરની ચાવી મળી, રોહન પ્રિયાને લઈને સીધો પેલા જૂના પાર્કમાં ગયો. તે વડનું ઝાડ આજે પણ તેમ જ ઊભું હતું, જાણે સમયનો કોઈ સાક્ષી હોય. તેણે ઉપર જોયું, ડાળી પર તે જ વૃદ્ધ ઘુવડ શાંત બેઠું હતું. રોહને હાથ જોડીને મનોમન તેનો આભાર માન્યો. ઘુવડે પોતાની આંખો ખોલી જાણે કહી રહ્યું હોય, મેં કહ્યું હતું ને, દોલત તારી પાસે પોતે આવશે, બસ તારે તેનું સન્માન કરતા શીખવું પડશે.
તે વૃદ્ધ જ્ઞાની ઘુવડે રોહનને જે છ વાતો જણાવી હતી તે આજના સમયમાં દરેક એ ઇન્સાન માટે સંજીવની બુટી સમાન છે, જે કમાય છે તો બહુ પણ બચાવી કંઈ શકતો નથી. તો ચાલો હવે જાણીએ એ છ ખર્ચ વિશે જેમને ઘુવડે બંધ કરવા માટે કહ્યું હતું. પહેલો ખર્ચ, સોશિયલ સ્ટેટસ અને દેખાડા માટે કરવામાં આવતો ખર્ચ. ઘુવડે સમજાવ્યું કે સૌથી પહેલો અને સૌથી વિનાશકારી ખર્ચ તે છે જે આપણે બીજાને બતાવવા માટે કરીએ છીએ. મોંઘો ફોન, બ્રાન્ડેડ કપડાં, મોટી ગાડી ફક્ત એટલા માટે ખરીદવી કારણ કે તમારા મિત્ર કે પડોશી પાસે છે, આ તમારા ખિસ્સામાં પહેલું કાણું પાડે છે. આ એક એવી આગ છે જે ક્યારેય બુઝાતી નથી. આજે તમે એક વસ્તુ ખરીદશો, કાલે કોઈ બીજું તમારાથી મોંઘી વસ્તુ લઈ આવશે. અસલી ઇજ્જત તમારા બેંક બેલેન્સ અને મનની શાંતિથી હોય છે, ઉધારની વસ્તુઓથી નહીં. આ ખર્ચને આજે જ બંધ કરી દો. બીજો ખર્ચ, ખરાબ સંગત અને મિત્રો પર ઉડાવવામાં આવતો ખર્ચ. એવા મિત્રો પર એક પણ રૂપિયો ખર્ચ કરવો મૂર્ખામી છે જે ફક્ત તમારા પૈસાના કારણે તમારી સાથે છે. જે મિત્ર તમને દારૂ, પાર્ટી અને ખોટા ખર્ચ માટે ઉશ્કેરે તે મિત્ર નહીં પણ તમારો દુશ્મન છે, જે તમને બરબાદીના રસ્તે લઈ જઈ રહ્યો છે. પોતાની મહેનતની કમાણીને એવી સંગત પર લૂંટાવવાનું બંધ કરી દો. સાચા મિત્રો તમારી પાસે પૈસાની અપેક્ષા રાખતા નથી, તેઓ તમારો સાથ આપે છે. ત્રીજો ખર્ચ, વગર વિચારે અને જરૂરિયાત વગર ઈએમઆઈ પર લીધેલો સામાન. આજના સમયની સૌથી મોટી જાળ છે, અત્યારે ખરીદો અને પછી ચૂકવો. દરેક એ વસ્તુ જે તમારી જરૂરિયાત નથી પરંતુ ફક્ત એટલા માટે ખરીદી રહ્યા છો કારણ કે તે સરળ હપ્તા પર મળી રહી છે, તે તમારા ભવિષ્ય પર એક દેવું છે. કોઈ પણ વસ્તુ ઈએમઆઈ પર લેતા પહેલા એકસો વાર વિચારો કે શું તેના વગર તમારું જીવન ખરેખર અટકી જશે? જો નહીં તો તે ઈચ્છાને ત્યાગી દો. ચોથો ખર્ચ, પોતાની તબિયતને નજરઅંદાજ કરવાનો ખર્ચ. બહારનું જંક ફૂડ ખાવું, સિગારેટ, દારૂ પીવો અને પોતાની તબિયત પર ધ્યાન ન આપવું, આ એ ખર્ચ છે જેનું બિલ પછી હોસ્પિટલના લાખોના બિલના રૂપમાં આવે છે. જ્યારે શરીર સાથ નથી આપતું ત્યારે કરોડોની દોલત પણ માટી જેવી લાગે છે. પોતાની તબિયત પર કરવામાં આવેલો ખર્ચ ખર્ચ નથી પણ ભવિષ્ય માટે સૌથી મોટું રોકાણ હોય છે. સારું ખાઓ અને કસરત કરો, આ તમને ભવિષ્યના મોટા અને દર્દનાક ખર્ચાઓથી બચાવશે. પાંચમો ખર્ચ, લાગણીઓમાં વહીને મદદ કે ઉધાર આપવાનો ખર્ચ. મદદ કરવી સારી વાત છે, પરંતુ પોતાની આર્થિક સ્થિતિને જોખમમાં મૂકીને નહીં. કોઈ મિત્ર કે સંબંધીને ફક્ત એટલા માટે ઉધાર ન આપો કારણ કે તમે તેને ના પાડી શકતા નથી. એવા પૈસા અવારનવાર પાછા આવતા નથી અને સંબંધ પણ બગડે છે. મદદ કરતા પહેલા તમારું ખિસ્સું જુઓ, એટલી જ મદદ કરો જે જો પાછી ન પણ મળે તો તમને કોઈ ફરક ન પડે.
છઠ્ઠો ખર્ચ, પોતાની જાતને અપગ્રેડ કરવા કે નવું શીખવા પર ખર્ચ ન કરવો. આ સૌથી ગુપ્ત અને સૌથી મહત્વપૂર્ણ નિયમ છે. ઘુવડે જણાવ્યું કે જે માણસ પોતાની સ્કિલ્સ વધારવા પર, નવી વસ્તુઓ શીખવા પર પૈસા અને સમય ખર્ચ નથી કરતો, તે પોતાની કમાણીના રસ્તા પોતે જ બંધ કરી દે છે. તમારી નોકરી કે બિઝનેસ હંમેશા એક સરખા નહીં રહે. સમય સાથે પોતાની જાતને બહેતર બનાવવા પર ખર્ચ કરો. તમારી નોલેજ પર કરવામાં આવેલું રોકાણ તમને સૌથી વધુ અને જીવનભરનું રિટર્ન આપે છે. એક કોર્સ, એક પુસ્તક કે એક સેમિનાર પર ખર્ચાયેલા પૈસા તમને ભવિષ્યમાં લાખો કમાઈ આપી શકે છે. આ હતા એ છ નિયમો. આ વાર્તા આપણને શીખવે છે કે આર્થિક આઝાદી ફક્ત પગારના આંકડાઓથી નહીં, પરંતુ આપણી નાણાકીય શિસ્ત અને સમજદારીથી આવે છે. અમે આશા રાખીએ છીએ કે આ વાર્તા તમારા જીવનમાં એક હકારાત્મક બદલાવ લાવશે અને તમને આર્થિક રીતે મજબૂત બનવામાં મદદ કરશે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં.